હાલો, છોકરો ઈ કશો લાગી ગયો છે, ઉધરોય આવે છે, તાવ વધી ગયો છે. થોડી વાર વાટ જોવા દે, આવશે. હાલો, મારો હાલો જોઈ ગયો.
કાલે દિવાળી જઈ, આજે પડતર દાડો છે તે અને કાલે તો બેસતું એક દાડા ચેવી છે પાછું. એમાં આ એટલી કે સાફ તો કરવું હોય પોણી બોણી નીકળી જાય, ખેતરમાં પોણી બોણી વાળવા થાય. આ બધું સાફ કરેલું હોય તો પોણી ચાલુ થાય ને તો થઈને જ આવશે. બહુ મજૂરી પોકસ હોય કન તો. સાફ તો થઈ ગયું છે. આમાં પોણી આવે એટલે ઓપરેટર ફોન બંધ કરશે, સમાચાર મોકલાવશે. એટલે હાલ ઘેર જઈને ખાઈ તો લાવ. કાલે બેસતું વર્ષ તે ભાઈને કહેતા આવું, કારણ કે વચમાં ભાઈનું ઘર આવે છે, કહેતા આવું કરી હઈ જશે ને તો પાછો લોચો પડી જશે. એટલે બહુ ટણી વાળા છે એમ તો. ઘર તો આવી ગયું છે પણ કોઈ દેખાતું છે એમ નહીં. ભોગવા દે ભાઈ છે આટલા છે, દેખાતા નહીં ભાઈ, દેખાતા નહીં. કદાળી હોય બહાર મેકું, હાલ તો બહાર મેકે ને ઘરમાં બી આવું થોડી વાર આવે ને તાર તો વાટ જોઈ રહું. આ ભત્રીજો ઊંઘી રહ્યો કે ભાઈ ઊંઘી રહ્યા? કોણ ઊંઘી રહ્યો? જોવું પડશે. બહાર તો કોઈ નતું, ઘરમાં કોણ ઊંઘી રહ્યું અત્યારે? ભાઈ
હા,
ફરવાને જવું?
હું ફરવા જાય ભાઈ, મોદો.
આજ પડતર દાડો છે, કાલે બેસતું વર્ષ ફરવા જાવ નહીં?
હા, મોદો પડે છે યાર તે.
એટલા મોટા પડતા આવી ગયો.
તાર હવે તહેવારના બગડી તારે તો આ શિખર દિવાળી તો કાઢી બેસતો કાઢો કોને કાઢતો.
એ તો પણ દવા કરાવી પડે, તમે ઘડી વધારે થઈ ગયા છે એટલે.
એ ડોક્ટર વગર તાવો બોલાવે, મારે બોલાવે.
એટલે અમે ફોન કર્યા વગર તમે ફોન કર્યો કે હું મોદો પડ્યો કે નહીં પડ્યો?
એ બધું કહેવા પાર મોદો પડ્યો હોય.
હું ડોક્ટર બોલાવો તે ફોન બોન કરું તે આવા ડોક્ટર દવા લઈ.
હા, તો બોલાવો તાર.
તો ડોક્ટર ના આવે તો પછી ગાડી મંગાવી આપો.
હા, બોલાવો.
હા, ડોક્ટરને ફોન કરવો પડશે, ભાઈને દવા કરાવવી પડશે.
હલો, બોલો.
હલો ડોક્ટર, શું કરો?
હા, કોઈ નહીં, ક્લિનિકમાં બી આવ્યું.
તો મારા ભાઈ મોટા પડ્યા તો આવો છો?
કઈ બાજુથી બોલ્યા?
આપણે ગામમાં નહીં,
ગોમમાંની બોલ્યા એમ? શેવામોની?
તો કમલપુર બાજુથી.
કોમલપુર બાજુ?
હા
હા, તો પણ વિઝિટના પૈસા થશે યાર.
હા હા, જે થાય એ આપી દઈશું, પણ તમારે જલ્દી આપવું પડશે, બહુ મોડા આવે.
એવું એ? હા, તો હું અભી હાલ આવ્યો હેડો.
હા
હા, તમે એવો પોણી બોણી પાજો ઘણી વાર, નકર ગળું સુકાઈ જશે ને તો લોચા પડશે યાર.
હા હા,
એ હા, હું આવું હો.
હવે ભાઈ સારું થાય ને?
હાલ સારું છે ભાઈ? હા, ડોક્ટરને ફોન કર્યો છે, આમ કેટલી વાર લગાડે છે કે ભાઈ આબા ત્યાં છે.
સારું, પેલા ભાઈને ફોન કર્યો છે, જલ્દી જવું પડશે ને કે મારે તો યાર પેશન્ટ યાર મોઢું પડી ગયું છે, લોસા પડશે. સારું, જલ્દી જવા દે મને, ના હોય તો આ તો હેડ તો કાઠું પડશે. પણ પોકી તો ગયો તો આમ ભાઈના ઘેર ચોકન છું.
ઘરમાં વાયરો ને ફૂલ અડતો હતો ને તે વનતા બાર લાઈન ઊંઘાર્યો છે ભાઈને.
સારું, પેલા ભાઈને ઘરમાં તો હતા ને, હોય કન શીખા આવી ગયા છે ને આ બેન. શું થયું છે ભાઈ?
આવો ડોક્ટર આવો.
હા, શું થયું છે કયો?
હા, મોડા પડી ગયા, દિવાળીની મીઠાઈ ખાઈ ખાઈને મોડા પડી ગયા.
કોણ છે? રાજુભાઈ છે? હે રાજુભાઈ, શું થયું છે?
જો પાણી પીવો પેલા.
લાવ પીએ પાણી થોડું. શું થયું છે કયો?
જતો રે એવો છું.
એવું થઈ ગયું છે? તહેવાર બગાડજો.
હા.
રાજુભાઈ ઊભા તો ટ્રીટમેન્ટ કરવી પડશે.
હમ.
એટલે આડા તો એમ તો આ બધું ઉપરથી લઈ લ્યો, હાલ થોડી વાર ઠંડી વાતી હોય તો. કરો તમે ઊંઘી જો તે હું ટ્રીટમેન્ટ જોઈ લઉં. હેરો, તબિયત થોડી યાર વધારે બગડી હોય એવું લાગે તમારી.
જોઈ લો.
જો જો રાજુભાઈ, મારું નામ છે ડોક્ટર એન્ડા, હું ખવડાવું છું પેંડા.
એ
બોલો,
હરખું કરી દેજો અને આ મોદું મોદું રહેશે.
આ એન્ડા ડોક્ટર છે યાર, VIP ડોક્ટર શું વાત કરો? આ મારું પેલું કહેવાય, મને કોક કહેવાય, મને આવડતું નહીં, ડિગ્રીઓ પણ નહીં, ડાયરેક્ટ ડોક્ટર બને હું.
હા, પેંડા બેંડા ખવડાવ.
સર એંડા ખરા ને VIP ડોક્ટર, જો ખાલી હું બધું ધબકા બબકા નહીં જ માપું છું.
આમ કાઢું એવા છે એવા.
હા ના, દેવા તો તમે યાર કાઠું તો લાવશે હવે તો. ઓહો અભરી ડોક્ટર આ રાજુભાઈ યાર કાઠું છે.
હા ભાઈ, કોઈ લાવ્યો હોય તો દવા બવા પાવો.
દવા તો હાલું છું, થોડી ટ્રીટમેન્ટ કરીએ છીએ, પણ થોડું સાચવવું પડશે એમ. મીઠાઈ બીઠાઈ વધારે ખાવાની નહીં.
આમ તો બેસતું વાર આવે તો ભાઈઓ ભેગા કરવાના હતા, પણ આ મોદા પડી ગયા છે ભાઈ.
બેસતો વર્ક બે આલું અને થોડી દવા આલું છું, એ દવા ટાઈમ ગળી દેજો.
હા,
અરે અરે પોસ્ટ ગાલવાની અને આ પોણી રહ્યું ને એ રહ્યું અઠવાડિયામાં એક જ દોના છે, પતી જાય પાછું.
અરે કેટલા ટાઈમ આપવાની આ? પોસ્ટ. હા,
અમેરિકન પોણી છે, બરાબર.
એવું મેગો આ
મોંઘું આવે એટલે મોંઘું તો આવું તો તમારે જમીન વેચી મારી પડે આના આવે ખબર. અને તમે છે ને યાર મીઠાઈ બીઠાઈ ઓછી ખા નાખો.
ના, હું તો ખાયો.
ઘરે ખાવાનું જ નહીં આમ તારા.
હા, અને ગાડી તો ખાતા ના, હું તો કહું છું મારી માની શોકન.
હા
રાજુભાઈ દવા ટાઈમ લઈ લેજો.
હમ.
અને આ ડોક્ટર એંડા બધો હોત કઈ ગૌરવ પેડા હોત લઈ લો ને, મારા ઘેર પેડા મોકલાઈ દેજો 5 કિલો પાછા.
હમ.
હા હા, મોકલી દેશું.
ઓને કહો ઓટો મેં હું તો આવતી વખત આવશે ને તો દવા બવા બીજી હલ્દી તો મરી જાવ પારાઈ જ.
એવું તો ચૂપ થઈ ગયો.
આ તે હું જઉં તા ને એન્ડોમાં જઉં, એન્ડો દવા લેતો જાઉં થોડી.
આવજો તાન. આવજો.
હારો આવજો.